હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે ચાસણી બનાવવાની ઝંઝટ વિના એકદમ હેલ્ધી રીતે કચ્છી અડદિયા બનાવીને તૈયાર કરીશું. જેને અડદિયા તો ખાવા છે, પરંતુ ખાંડનો ઉપયોગ કર્યા વિના, તો આ રેસીપી માત્ર તમારા માટે જ છે. અડદિયા બનાવતી વખતે દરેક વસ્તુનું માપ કેટલું લેવું અને કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું એ બધી જ નાની નાની ટિપ્સ મેં વિડીયોમાં જણાવી છે, તો વિડીયોને સ્કીપ કર્યા વિના એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ અડદિયા બનાવવા માટે મેં આ 250 ગ્રામ જે અડદનો થોડોક કરકરો લોટ આવે છે તે લીધો છે. આ લોટ તમને કોઈપણ કિરાણા સ્ટોર કે ઘરઘંટી ઉપર મળી રહેશે. તેટલા જ પ્રમાણમાં અમે 250 ml melt કરેલું ઘી લીધું છે અને 250 ગ્રામ જેવો ઝીણો સમારેલો ગોળ લીધો છે. હવે આ અડદના લોટની અંદર આપણે ધાબો આપવાનો છે, તો 4 ચમચી જેવું મેં દૂધ લીધું છે અને તેની અંદર 4 ચમચી જેવું આપણે ઘી એડ કરવાનું છે અને દૂધ અને ઘીને આપણે થોડુંક નવસેકું ગરમ કરવાનું છે. ફ્રેન્ડ્સ, તમારા ઘરની અંદર જો કોઈ વૃદ્ધ કે વડીલ વ્યક્તિ હોય અને તેમની માટે અડદિયા બનાવતા હોય તો અડદિયાની અંદર તમારે ધાબો નથી આપવાનો, જેથી અડદિયા આપણા એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થશે. આમ પણ અડદિયાનો લોટ આપણે થોડો કરકરો જ લીધો છે, એટલે દાણેદાર તો બનશે જ, પરંતુ વધારે પડતા દાણેદાર બનાવવા હોય તો જ આપણે ધાબો આપવાનો છે. હવે આ દૂધ અને ઘીના મિક્સચરને આપણે લોટની અંદર એડ કરી દઈશું અને હાથેથી આ રીતે મસળી અને સરસ એવું મિક્સ કરી લેવાનું છે. હવે આ અડદના લોટને આપણે હાથેથી આ રીતે દબાવી અને એક જ જગ્યાએ ભેગો કરી લેવાનો છે. હવે આ લોટને આપણે ઢાંકી અને અડધો કલાક માટે રેસ્ટ માટે રાખી દઈશું, જેથી લોટની અંદર આપણી સરસ એવી કણી પડી જશે. હવે અડધો કલાક પછી લોટને આપણે ખોલી અને ચેક કરી લઈશું, તો લોટની અંદર સરસ એવી કણી પડી ગઈ છે. હવે આ રીતે સૌપ્રથમ હાથેથી મસળી અને લોટને આપણે આ રીતે છૂટો કરી લેવાનો છે. હવે આ લોટને બધી જ કણીને એક સરખી કરવા માટે આપણે ઘરમાં રહેલી આ રીતે કોઈપણ ચાળણી લેવાની છે અને આ ચાળણી થોડા મોટા કાણાવાળી હોય તેવી આપણે લેવાની છે. હવે આ બધા જ લોટને આપણે ચાળણીની અંદર એડ કરી દેવાનો છે. હવે આ લોટને આપણે હાથેથી મસળી અને તેને ચાળી લેવાનો છે. આ રીતે તેને હાથેથી મસળી અને ચાળી લેવાનો છે. આ રીતે થોડાક ઉપર કણ રહી જાય તો તેને પણ આપણે ઘસીને નીકાળી દેવાના છે. તો એ જ રીતે મેં બધા જ લોટને ચાળી અને તૈયાર કરી લીધો છે.
અને આપણા લોટના દરેક કણ એક સરખા બનીને તૈયાર થયા છે, જેથી આપણા અડદિયા એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે સૌપ્રથમ અડદિયા બનાવવા માટે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે અને તેની અંદર 2થી 3 ચમચી જેવું ઘી એડ કરવાનું છે. ઘી આપણું ગરમ થાય એટલે તેની અંદર અમે 20 ગ્રામ જેવો બાવળનો ગુંદર લીધો છે, તે અડધો અડધો કરીને આપણે તળવાનો છે. ફ્રેન્ડ્સ, આની સાથે તમારે ચાસણીવાળા અડદિયા બનાવવા હોય તો તેનો વિડીયો પણ મેં મારી ચેનલમાં મૂક્યો છે, તો તમે ત્યાં જઈને મારો એ વિડીયો પણ જોઈ શકો છો. પરફેક્ટ ચાસણી કઈ રીતે બનાવવી અને ચાસણી બનાવવામાં કઈ કઈ પ્રોબ્લેમ આવે છે તેનું બધું જ સોલ્યુશન મેં તેની અંદર આપ્યું છે, તો તે વિડીયો તમે મારી ચેનલની અંદર જઈને જોઈ શકો છો. અને તે અડદિયા પણ મેં ખાંડની જગ્યાએ સાકરની ચાસણીમાંથી બનાવેલા છે, એટલે તે પણ વધારે હેલ્ધી છે અને તે વિડીયો પણ તમે મારી ચેનલમાં જઈને જોઈ શકો છો. તો સેમ એ જ રીતે મેં બીજા ગુંદરને પણ તળી લીધો છે અને તેને પણ એક પ્લેટની અંદર નીકાળી લીધો છે. તો હવે આ ગુંદરને આપણે સાઈડમાં રાખી દેવાનો છે. હવે એ જ કઢાઈની અંદર આપણે બધું જ ઘી એડ કરી દેવાનું છે. અત્યારે વિન્ટર સિઝન ચાલે છે એટલે ઘી આપણું જામી જાય છે, તો આ રીતે તેને ચમચીની મદદથી બધું જ કઢાઈની અંદર એડ કરી દઈશું. હવે જે લોટ આપણે ધાબો દઈને રાખ્યો હતો તે બધો જ એડ કરી દઈશું કઢાઈની અંદર. હવે ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ કરી દેવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ લોટને આપણે શેકવાનો છે. તો આ રીતે આપણે કન્ટિન્યુ હલાવતા જઈશું અને લોટને આપણે શેકતા જઈશું. જેમ જેમ આપણો લોટ શેકાશે તેમ તેમ તેની અંદરથી ઘી છૂટું પડશે અને લોટ આપણો થોડો હલકો થવા લાગશે. આ રીતે આપણે કન્ટિન્યુ હલાવતા જઈશું અને લોટને આપણે શેકવાનો છે. લોટને શેકવામાં આપણે બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની. આ રીતે આપણે કન્ટિન્યુ હલાવતા જઈશું અને શેકવાનો છે. તો 5થી 7 જ મિનિટની અંદર લોટમાંથી આપણું સરસ એવું ઘી છૂટું પડી ગયું છે અને લોટ આપણો થોડોક હલકો પણ થવા લાગ્યો છે. હજુ પણ તેને આપણે 2થી 3 મિનિટ શેકવાનો છે. આ લોટને શેકાતા આપણે 10એક મિનિટ જેવો ટાઈમ લાગે છે. તો આ રીતે આપણે કન્ટિન્યુ હલાવતા જઈશું અને લોટને શેકવાનો છે. લોટ આપણો શેકાવા આવશે એટલે તેની અંદરથી સરસ એવી સુગંધ આવવા લાગશે. તો હવે લોટને શેકાતા 10એક મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ આપણો ખાસો એવો ફૂલી ગયો છે અને એકદમ હલકો થઈ ગયો છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણા લોટનો કલર સરસ એવો ગોલ્ડન આવી ગયો છે. આનાથી વધારે આપણે લોટને નથી શેકવાનો. હજુ પણ લોટ આપણો 2 મિનિટ માટે ડ્રાયફ્રૂટ્સ અને મસાલાની સાથે શેકાશે, એટલે ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો કરી દેવાની છે. હવે તેની અંદર મેં 50 ગ્રામ કાજુના ટુકડા અને 50 ગ્રામ બદામના ટુકડા એડ કર્યા છે.
કાજુ બદામને પણ આપણે માત્ર 1 મિનિટ માટે લોટની સાથે શેકી લઈશું. કાજુ બદામ આપણા થોડાક રોસ્ટ થાય એટલે તેની અંદર મેં 20 ગ્રામ જેવી સૂકી દ્રાક્ષ એડ કરી છે. તેને પણ આપણે માત્ર 1 મિનિટ માટે રોસ્ટ કરી લઈશું, જેથી દ્રાક્ષ આપણી સરસ એવી ફૂલી જશે. હવે આપણા કાજુ બદામ અને દ્રાક્ષ પણ સરસ એવા રોસ્ટ થઈ ગયા છે. તો હવે તેની અંદર મેં 1 મોટી ચમચી ભરીને સૂંઠ પાવડર એડ કર્યો છે અને 1 મોટી ચમચી ભરીને ગંઠોડા પાવડર એડ કર્યો છે. બંને વસ્તુને બરોબર હલાવી અને મિક્સ કરી લઈશું. હવે તેની સાથે આપણે જે તળીને ગુંદર રાખ્યો હતો તેને મેં વાટકીની મદદથી થોડોક દરદરો વાટી લીધો છે. તે બધો જ ગુંદર આપણે તેની અંદર એડ કરી દઈશું. હવે ગુંદરને બરોબર મિક્સ કરી લેવાનો છે લોટની સાથે. હવે આ અડદિયાનો કલર અને ટેસ્ટ માર્કેટ જેવો લાવવા માટે જે આ અડદિયાનો સ્પેશિયલ મસાલો આવે છે તે મેં લીધો છે. તેમાંથી આપણે અડધું પેકેટ એડ કરવાનું છે. આ 100 ગ્રામનું પેકેટ છે, તેમાંથી આપણે અડધું પેકેટ એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, તમે આની વિના પણ અડદિયા બનાવી શકો છો. જે તમે સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર એક એક ચમચી એડ કર્યો છે તેની જગ્યાએ તમારે બે બે ચમચી એડ કરી દેવાનો છે અને અડદિયાના મસાલાને તમારે સ્કીપ કરી દેવાનો છે. હવે તેની અંદર આપણે જે ગોળને ઝીણો કટિંગ કરીને લીધો હતો તે બધો જ ગોળ તેની અંદર એડ કરી દેવાનો છે. હવે ગોળને માત્ર આપણે ઓગાળવાનો જ છે. આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈશું અને ગોળને આપણે લોટની સાથે મિક્સ કરતા જવાનું છે, જેથી ગોળ આપણો ઓગળી જશે. આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈશું અને ગોળને આપણે ઓગાળી લેવાનો છે. ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખવાની છે અને ગોળ ઓગળ્યા પછી પણ આપણે માત્ર 2 મિનિટ માટે આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈશું અને મિક્સ કરતા રહેવાનું છે, જેથી આપણા અડદિયાની અંદર સરસ એવું બાઇન્ડિંગ આવી જશે. હવે આપણા અડદિયાની લોટની અંદર ગોળ આપણો સરસ એવો મિક્સ થઈ ગયો છે અને અડદિયાના લોટની અંદર સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે. હવે આ મિક્સચરને આપણે થોડુંક ઠંડુ કરી લેવાનું છે, એકદમ ઠંડુ નથી કરવાનું. હાથ લગાડીને ટચ કરી શકીએ એટલું આપણે ઠંડુ કરી લેવાનું છે. તો હવે આપણું મિક્સચર થોડુંક ઠંડુ થઈ ગયું છે. હવે આપણું મિક્સચર હાથ લગાડીને ટચ કરી શકીએ અને ગરમ હોય ત્યારે જ આપણે તેમાંથી અડદિયા વાળી લેવાના છે, નહીંતર ઠંડુ થયા પછી તે વધારે ડ્રાય થઈ જશે. મિક્સચર આપણું ગરમ હોય ત્યારે જ તેની અંદરથી આપણે અડદિયા બનાવી લેવાના છે. તો હવે અડદિયા બનાવવા માટે આપણે ઘરમાં રહેલી આ રીતે કોઈપણ વાટકી નાની સાઇઝની કાં તો તમે મોલ્ડ પણ લઈ શકો છો, તેની અંદર આપણે થોડુંક ઘી લગાવી દેવાનું છે. હવે ઘી લગાવ્યા પછી તેની અંદર આ રીતે ઉપરથી થોડા કાજુ રાખી દેવાના છે, જેથી અડદિયા બન્યા પછી ખૂબ જ સરસ લાગશે. હવે તેની ઉપર જે આપણે અડદિયાનું મિક્સચર બનાવીને રાખ્યું હતું તે અંદર ભરી લેવાનું છે અને આ રીતે સરસ દબાવીને ભરવાનું છે મિક્સચરને. આ રીતે ચમચીની મદદથી દબાવી અને સરખું પણ કરી લેવાનું છે. આ રીતે મિક્સચરને આપણે દબાવીને ભરીશું તો અડદિયા પાડતી વખતે તે બિલકુલ પણ છૂટા નહીં પડે. અડદિયાને આ રીતે થાળી કે પ્લેટની અંદર થોડાક ઘસી અને આ રીતે થોડુંક ટેપ કરવાનું છે, એટલે અડદિયું આપણું સરસ એવું નીકળી જશે. તો આપણું સરસ મજાનું એવો એક અડદિયું બનીને તૈયાર છે.
હવે સેમ એ જ રીતે આપણે બાકીના અડદિયાને પણ બનાવી લેવાના છે. તો સેમ એ જ રીતે આપણે વાટકીની અંદર સૌપ્રથમ કાજુ એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે અડદિયાનું મિક્સચર ભરી લેવાનું છે. આ રીતે ચમચીની મદદથી સરસ એવું દબાવી અને મિક્સચરને આપણે ભરવાનું છે, જેથી અડદિયા પાડતી વખતે તે બિલકુલ પણ છૂટા ના પડે. હવે તેને આ રીતે ઘસી અને શેપમાં લાવી દેવાનું છે અને થોડુંક ટેપ કરવાનું છે, જેથી અડદિયું આપણું સરસ એવું બહાર નીકળી જશે. વાટકીની અંદર આપણે ઘી લગાવ્યું છે તેને લીધે અડદિયું સરસ એવું નીકળી જશે. તો આપણું સરસ મજાનું એવું બીજું અડદિયું પણ બનીને તૈયાર છે. સેમ એ જ રીતે આપણે વાટકીની અંદર કાજુ એડ કરી દઈશું અને તેની અંદર આપણે અડદિયાનું મિક્સચર ભરી લેવાનું છે. આ રીતે મિક્સચરને સરસ એવું દબાવીને આપણે ભરવાનું છે. હવે સેમ એ જ રીતે આપણે તેને થોડુંક ટેપ કરવાનું છે, જેથી અડદિયું આપણું સરસ એવું નીકળી જશે. તો આપણું ત્રીજું અડદિયું પણ બનીને તૈયાર છે. તો સેમ એ જ રીતે મેં બધા જ અડદિયા બનાવીને તૈયાર કરી લીધા છે. આટલા માપમાંથી આપણે 1 કિલોથી પણ વધારે અડદિયા બનાવીને તૈયાર કરી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, આ હેલ્ધી એવા કચ્છી અડદિયાની રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.